નમસ્કાર, સમાચાર વિગતવાર. હિંમતનગર શહેરમાં લાગુ કરાયેલા હુડાનો વિરોધ મામલો. હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકતધારકોનું અનોખું વિરોધ વિરોધ પ્રદર્શન. હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામોના મિલકતધારકોએ બેરણા ખા ગામ ખાતે હુડાનું બેસણું યોજાયું. સમગ્ર અગિયાર ગામમાં મા માતાઓ, વડીલો, યુવાનો, તમામ વર્ગના હિન્દુ મુસ્લિમ એક સાથે મળીને એકજૂથ થઈને હુડા હટાવોના નારા સાથે બેરણા ગામે હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહી પાણીના કોગળા કરી અને વિરોધ દર્શાવતા માતાઓ દ્વારા સાજિયા કુટી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દશેરા દરમિયાન હુડાસુર રાવણનું કરાયું હતું દહન. દશેરા બાદ આજે બેરણા ગામે અગિયાર ગામના મિલકતધારકો લોકો લોકહિત ક્રિયાએ આવશે. બે બેરણા ગામની મહિલાઓએ બેસણા સ્થળે હુડાના હાજિયા લીધા, સાજિયા લીધા. હુડા હટાવવા માટે અગિયાર ગામના મિલકત ધારકો દર્શાવી રહ્યા છે વિરોધ. દરેકના મોઢે એક જ વાત જાણવા મળી રહી છે કે કોઈ પણ હાર હાર હતી પૂડા પૂડાના જોઈએ, ના જોઈએ, ના જોઈએ. હડિયોલ, બેરણા, કાકણોલ, કાટવા, બોરિયા, પીપલોદી, સવગઢ, પરબ, ડાનવા, જેઠીપુરા અને બળવંતપુરા ગામના મિલકતધારકોની નોંધાવી રહ્યા છે વિરોધ. રિપોર્ટર રજબ ફકીર, આજકા ભારત ન્યૂઝ, હિંમતનગર.
તો પાણીની ફટાફટ વ્યવસ્થા થઈ જાય. ઓકે, નીકળી જાય. ભાઈ, સ્વયંસેવકો લાઈનમાં બેસાડજો. વચ્ચે આ સાત ફૂટની જગ્યા ખાલી રહેવા દેજો. વચ્ચેનો પેસેજ વચ્ચેનો પેસેજ પાછળથી પેક કરાવતા છે તો પાણીની ફટાફટ વ્યવસ્થા થઈ જાય. ઓકે, નીકળી જાય.
અમારા અગિયાર ગામની
અમે ગાંધીજી. જય હિન્દ, જય ભારત.
વિકાસ અમારે જરૂર નથી કે અમારો અમારી બાપ દાદાની પ્રોપર્ટી.
હાથ ઉપર કરો છે, હાથ ઉપર કરો.
એ બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ તમારું સ્વાગત કરું છું અને મને આનંદ થાય છે કે તમે આ એક સામાન્ય નોટિસે આપ ભેગા થયા અને પોતાના ખર્ચે આવ્યા. અમે અહીંયા ખાલી ઓનલી પાણી જ આપી છે, તો બી તમે શાંતિથી બેઠા છો. અમારા સ્વયંસેવકો જે મહેનત કરી છે એમનો.
કારણ કે આજે કદાચ આપણે શાંતિથી બેસી જઈશું તો ખબર નહીં હજુ આમાં અમારા જેવા નવજુવાનો પણ ગણાય છે.
એ મીડિયા શું છે પેલા
ભાઈ, આ હુડાનો ભાઈ કોણો? ભાઈ, નામ બોલ. ભાઈ મળી ગયો છે. આ તો બધું કમ્પ્લીટ કોણ છે કોણ છે.
હુડાનું બેસતું રાખેલું છે અને જેની અંદર અમારા અગિયાર ગામની તમામ પબ્લિક સ્વયંભૂ આવેલી છે, જેને કોઈ આહવાન કરેલું હતું કે ભાઈ આપણે પાંચ તારીખે બેરણા મુકામે બે
અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલીશું. જો અમારો હુડો સરકાર રદ નહીં કરે તો અમે આગળનો પગલો બહુ ભારે લઈશું. અમારું સંગઠન છે સ્ત્રીઓનું, લેડીઝોનું, અમારું સંગઠન પાછું નહીં હટે. અમે જેલમાં લઈ જશે તો બધા જ જઈશું જેલમાં. અગિયારે અગિયાર ગામની બધી જ લેડીઝ ઘર બંધ બંધ કરીને અમારો ઢોરો વોરો લઈને અમે જેલમાં જયું, પણ અમે અમારો હુડો હટાવવા નહીં દઈએ, અમારી જમીન જવા નહીં દઈએ. હુડો હટાવવા, હુડો સરકારને હટાવવો જ પડશે. હુડો નહીં હટાવે ત્યાં સુધી આંદોલન બંધ નહીં થાય, આંદોલન વધશે. પછી સરકારને આગળની ખબર પડશે કે આંદોલન શું છે.
અગિયાર ગામની પબ્લિક અહીંયા બેઠી છે. ભાઈઓ, વડીલો થોડા આગળ જતા રહો. પાછળથી આગળ પાછળ થવું, ઝુંડમાંથી છૂટા પડવું એના કરતા બેટર છે કે અત્યારથી જ એક ઝુંડ થઈએ. આ જે સંગઠન છે એ ક્યારે તૂટવું ના જોઈએ. હુડા નહીં.
ગામના જે આ બેસણાનો કાર્યક્રમ રાખેલો છે બેરણા મુકામે, તો દરેક સમાજના લોકો એ હુડાના બેસણામાં પહોંચેલા છે અને એ કાર્યક્રમ ચાલુ છે.
અને હિન્દુ મુસ્લિમ સર્વ જમાતના લોકો જોડાણા છે.
હુડા સામે કેટલો વિરોધ છે?
હુડા સામે બહુ વિરોધ છે, એમ કે કોઈ પેલી જ નથી, એમ કે લાવવું જ ના જોઈએ હુડા, એન્ટ્રી જ ના હોવું જોઈએ હુડાની અંદર.
શું નામ આપનું?
ઇરફાનભાઈ. આ અગિયાર ગામડામાં જે હુડા લાગ્યું, બરાબર, અમારે એની કોઈ જરૂરિયાત હતી નહીં. અમારા બાપ દાદાની જે મિલકત વસાયેલી છે એમાં અમે એક સાહલો પણ એમને હાલવા તૈયાર નથી. ચાહે એની જે લડાઈ એક એન્ડ સુધી લડવાનું થાય તો અમે લડી લેશું, પણ અમે એક સાહલો પણ જમીન એમને હાલવાના નથી.
આજે બેસવાનો કાર્યક્રમ યોજાયો છે, સર્વ સમાજ એક મંચ પર આવ્યો છે, શું કહેશો?
બસ સારું છે, બહુ એનો પડઘો બહુ સરકાર સુધી પડે એવું અમે દરેક મીડિયાવાળાને પેલું કરીએ છીએ કે ભાઈ આનો પડઘો સરકાર સુધી પડે.
એક મિનિટ.
એ ભાઈ, સ્ટેજના આજુબાજુ વાળા ભાઈ પેલા બેસી જજો તમે યાર. સમતોલ સમિતિ ઓછી આપો આ પાછળ વાળા બૂમો પાડે છે. બેસી જાઓ જલ્દી. ઓય જા પેલા આટલા આવી જાઓ. આપણે તો અટીન શોખ છે ને આપણે ઉપર
ઉપર હાથ કરીને તાલી પાડો બધા.
અમારા હુડા જે હિંમતનગરમાં લાવ્યા છે એ હાલ ખરેખર હુડામાં હુડાની હિંમતનગરમાં કોઈ જરૂરત નથી. હાલે હાલે એટલા બધા પ્લોટો ખાલી છે હજી, અને એટલો કોઈ એટલો બધી મોટી ઇન્ડસ્ટ્રી હિંમતનગરમાં છે નહીં કે હાલ હુડા કંઈક બધા આવી જવાના હોય. આટલી બધી જમીન સંપાદન કરીને એનું કોઈ વળતર આપવાના નથી. ખોટી જમીનો પડાવી લેવાની વાત છે આ બધી. અને હાલ અમારે જુઓ સવગઢ બાજુ તો બાયપાસ રોડથી આગળ જ એક રિંગ રિંગ રોડ કાઢ્યો છે પાંચસો મીટરના જ. ખરેખર તો બાયપાસ રોડ છે જ હજી અમારે તો બી એટલી બધી ટ્રાફિક નથી હજી, અને એના પાંચસો મીટર દૂર રોડ કાઢવાનો એ કોઈ મતલબ નથી એમ.
કહી શકાય કે આખું હુડાનું પ્લાનિંગ જ આ લોકોએ ખોટું કરેલું છે.
હા, એ ખોટી ચાલીસ ટકા જમીન પડી પડાવી લેવાની આ એક કારસ્તાન છે.
ઓકે, શું નામ તમારું?
જુનેદભાઈ ખરોડિયા.
કોઈ બી રીતે અમે આ જમીન જવા નહીં દઈએ.
બસ આવી જાઓ તમે.
હિન્દ, જય ભારત. આજની સભા અમે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો છીએ અને હુડો તો હટાયા વગર અમે નહીં જ રહીએ. અમારા અગિયાર ગામો છે, એ વખતે અમારા બાપ દાદાને મિલકત નથી, તે અમે છોકરાનું પાયર દૂધ નથી આલ્યું અને અમે જમીન ભેગી કરી છે. એ મારા બાપની મિલકત છે, તેઓને લેવા દેવું નહીં, લેવા દઈએ, નહીં લેવા દઈએ, નહીં લેવા દઈએ.
નહીં રેવા દઈએ.
આગળ શું કરશો તમે?
આગળ આંદોલન
આગળ શું કર્યું?
લડવું પડશે, લડશું
કરીશું.
આંદોલન કરશું, આંદોલન કરશું, વત્તા અમે જેલમાં અમે જશું.
આગળ.
ભાઈઓ તો અમે જવાનો, પણ હુડો નહીં છોડીએ એટલે નહીં છોડીએ.
ભાઈઓ નહીં જવા દઈએ.
લીલાબેન, મારું નામ લીલાબેન છે. જય હિન્દ. એવા બાપાની જમીન નથી તે લેવા આવ્યા છે કોઈ. અમારું કેટલું દુઃખ પડ્યું છે અમારું છોકરાનું રોટલા, અમે રોટલા જ ખાધા અને વીસ વીઘો જમીન ભેગી કરી છે. એ બાપાની છે તે ના લ્યું. જય હિન્દ, જય ભારત.
કેટલી જગ
એ નહીં મળે રે, નહીં મળે સોરો, એ જમીન નહીં મળે. નહીં મળે રે, નહીં મળે સોરો, એ જમીન નહીં મળે. નહીં મળે રે, નહીં મળે શેઠ રે, ડગલું નહીં મળે. એ નહીં મળે રે, નહીં મળે મારું કુવા વાળું નહીં મળે. એ નહીં મળે લ્યા, નહીં મળે મારું ટેબા વાળું નહીં મળે. અરે નહીં મળે રે, નહીં મળે.
એ અલી જશે. ઓકે, ચાલો.
આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. હુડાનું બેસણું હતું આજે. જો સરકાર હુડા રદ નહીં કરે આગામી કાર્યક્રમોમાં તો અમારે અગિયાર ગામ શું પગલાં લેશે એ સરકારને ખબર નહીં હોય. આગળ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એક પણ મત કોઈ મતદાન આપશે નહીં. સરકારને ખબર પડી જશે કે આ લોકો શું આંદોલન આદર્યું છે. પણ જો અમારા હુડાનું રદ કરવામાં વહેલી તકે જો નહીં નિર્ણય લે તો બહુ ભારે પગલું અમે લઈશું. સરકારનું બહુ જોખમ પડશે, આ યાદ રાખો સરકાર. અમે લેડીઝો વધાર છીએ એટલું યાદ રાખો સરકાર. લેડીઝ સમર્થ બહુ સંગઠન છે.
શું નામ તમારું?
રેણુકાબેન પટેલ, કાંકરોલ.
પાર્કિંગ સમિતિના સાહેબ પાર્કિંગ કરવા વિનંતી, ખાસ ધ્યાન આપે પાર્કિંગ સમિતિ. પાર્ક કરવાનું છે અને બધાને ચાલતા પાછળના દરવાજેથી આવવાનું છે, એનું ખાસ ધ્યાન રાખજો.
બેરણા મુકામે હુડા નામના રાવણનું આજે બેસણું હતું અને એમાં દરેકે દરેક જ્ઞાતિના, દરેક હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ બી જ્ઞાતિના જેની જમીન કપાત થાય છે એ બધા જ ટોટલી અહીંયા આવેલા છે. અને આ આજ સુધીનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે દરેક જ્ઞાતિ ભેગી થઈને જ્યારે કોઈનો વિરોધ કરે છે ત્યારે એ જે બી હોય સરકારના સામે જે બી વસ્તુની અમારે હાલ આજે તકલીફ આવી છે એ તકલીફ એકસો દસ ટકા અમે દૂર કરીને જ રહીશું. અને આની અંદર દરેક જ્ઞાતિના દરેક વર્ગ અમારી સાથે છે અને અગિયાર અગિયાર ગામના દરેકે દરેક માણસો આજે તાકાતથી હુડાના રાવણ સામે લડવા માટે અમે કોઈ પણ સંજોગોમાં આ હુડા હટાવીને જ રહેવાના છીએ.
આ કેમેરો જ કહેવાય અમારે. હવે બિઝનેસ સિસ્ટમ.
અરે વાહ, ऐसा नहीं.